હાલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ બડઘલી ની ભાજીની કઢી. તો આજે આપણે લાવ્યા છીએ બડઘલીની ભાજી. તો એને અમે થોડીક સાફ કરી અને બે ચાર પાણીએ ધોઈ અને નિતારી લીધી છે. તો આપણે હવે એની સામગ્રી તૈયાર, એના માટે આપણે આટલી સામગ્રી લીધી છે: ચણાનો લોટ, રાઈ, હિંગ, જીરું, મીઠો લીમડો, લાલ મરચું, મીઠું અને આદુ મરચાંની પેસ્ટ. તો આપણે એને હવે પહેલાં ભાજી મૂકી દઈશું. આપણે 2 ચમચી પહેલાં તેલ નાખશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે પહેલાં મેથી નાખીશું થોડી, 1 ચમચી જીરું નાખશું, 1 ચમચી હિંગ નાખીશું, મીઠો લીમડો નાખીશું, મરચું નાખીશું અને આપણે આ ભાજીનો વઘાર કરી દઈશું. હવે આપણે આને ધીમા તાપે થોડી વાર ચચડવા દઈશું. આપણી ભાજી ચડે ત્યાં સુધીમાં આપણે આ કઢી બનાવવાની તૈયારી કરી નાખી. તો આપણે 2 ચમચી લોટ ઉમેરીશું. વિસ્કરની મદદથી હલાવી લઈશું. આપણે થોડીક ખાટી છાશ ને થોડુંક પાણી લીધું છે, મીડિયમ છાશ લીધી છે. તો આપણે અંદર 2 ચમચી દહીં નાખીશું. પછી આપણે આને હલાવી લઈશું. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું. 1-1.5 ચમચી જેટલું મીઠું નાખીશું. ચમચી ખાંડ નાખીશું. ભાજી આપણી જો સરસ ચડી ગઈ છે અધકચરી. હવે આપણે આ કઢીનું જે બનાવ્યું છે મિશ્રણ એ આપણે હવે આમાં રેડી દઈશું. હવે આપણે આ ભાજીને બધું મિક્સ કરીને હવે ચડવા દઈશું આપણે. હવે આપણી કઢી જો સરસ ઉભરો આવી ગયો છે, તો આપણે હવે આને 5 થી 7 મિનિટ હલાવી લઈશું. ઘાટી થાય ત્યાં સુધી આપણે હલાવીશું, કઢી સડી જાય ત્યાં સુધી. તો જો આપણી કઢી હવે તૈયાર થઈ ગઈ છે. આ પાંદડા તો આપણે તેલમાં ચડી ગયા હોય એટલે આમાં બધો ટેસ્ટ પાછો કઢીમાં આવી જાય, એટલે 5 મિનિટ ઉકળવા દીધી. જો આપણા પાંદડા ચડી ગયા છે, બડઘલીના પાંદડા. તો આપણી કઢી જો સરસ તૈયાર થઈ છે. તો આપણી કઢીઓ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દઈશું. પછી થોડા લીલા ધાણા નાખીશું. તમને અમારી કઢીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.